અને આજે દક્ષિણ ગુજરાત સહિત સમગ્ર દેશમાં ગણપતિ બાપ્પાના આ ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. Shree Siddhi group private limited દ્વારા ગણેશ મેરિડિયનના પંડાલમાં ધામધૂમથી ગણપતિની સ્થાપના કરવામાં આવી. 10 દિવસ સુધી બપ્પાની પૂજા અર્ચના કરવામાં આવશે. વિઘ્નહર્તાના વધામણા ધામધૂમથી અહીંયા કરવામાં આવ્યા.
આજે આપણે જે જગ્યા ઉપર છીએ, અમારી Gujarat First ની ટીમ છે, અમારા જસ્મીનભાઈ અને મુકેશભાઈ પટેલ પરિવાર, એમના દ્વારા ગણપતિ ભગવાનનું અહીં મંદિર સ્થાપના કરેલું જ છે વર્ષોથી. પણ અમે ખાસ કરીને આ 10 દિવસ ગણેશ ભગવાનની ઉપાસના માટે બધા ભક્તોને એનો લાભ મળે એના માટે આ 10 દિવસ આ પાંડાલ બનાવી અને ગણેશ ભગવાનનો મહોત્સવ ઉજવીએ છીએ. ગણેશ ભગવાન એવું કહ્યું છે શાસ્ત્રોમાં, કલો ચંડી વિનાયકો. કલિયુગની અંદર છે ને ચંડી એટલે માં ભગવતી દુર્ગા અને ગણેશજીની ઉપાસના વિશેષ ફળદાયી બને છે. વિદ્યાર્થી લભતે વિદ્યામ, ધનાર્થી લભતે ધનમ, પુત્રાર્થી લભતે પુત્રાન, મોક્ષાર્થી લભતે ગતિ. જો કોઈ વિદ્યા મેળવવા ગણેશજીની ઉપાસના કરે તો એને વિદ્યા મળે, ધનાર્થીને ધન મળે, રિદ્ધિ મળે. રિદ્ધિ એટલે ધન અને સિદ્ધિ એટલે કાર્યમાં સફળતા. ભગવાન ગણેશજીના બે દીકરા છે, શુભ અને લાભ. ગણેશ ભગવાનનું પૂજન કરીએ તો હંમેશા આપણું શુભ થાય, ભગવાન આપણને સારા સારા લાભ આપે. ભગવાન સંકટ નાશન છે, વિઘ્ન હર્તા છે ભગવાન સિદ્ધિ વિનાયક દેવ. આ 10 દિવસ આપણે એમની એવી ભક્તિ કરીએ, આવનારું વર્ષ આપણા બધા માટે મંગલ રહે, આપણા બધાના વિઘ્નો દૂર થાય, સંકટો દૂર થાય, એવી મંગલ બધા બધા ભક્તો માટે ભગવાન ગણેશજીના ચરણોમાં પ્રાર્થના.
દાદાનું એટલું આમ પ્રતિભાવ છે ને, અહીંયા રોજ આવીએ, પૂજા કરીએ, લાડુ બનાવીએ, 11 દિવસ જે હોય બધું કરીએ, છેલ્લે 108 હવન કરીએ. મહારાજ એટલી આમ મજા આવે છે ને, આનંદ કરીએ, ભજન કરીએ, ગરબા કરીએ, એ બધું બહુ જ કરીએ અને હવન એ બહુ જ થાય છે સરસ. મહારાજ બહુ જ ભક્તિવાન છે અને શ્રાવણ મહિનામાં બહુ ભક્તિ કરી દાદા આગળ.
કે સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં લખેલું છે કે ભાદરવા સુદ ચોથા દિવસે ગણપતિની પૂજા અવશ્ય કરવી જોઈએ. અને ગણપતિની પૂજા કરવાથી સર્વ મનુષ્યની કામનાઓ સફળ થાય છે, એ શાસ્ત્રમાં બધું લખાયેલું છે. અને શાસ્ત્ર દ્વારા આજે આખા ભારત હિન્દુસ્તાનની અંદર ગણપતિ મહારાજનો આજે ઉત્સવ મનાવવામાં આવે છે.